મસ્ત લાગે એટલે આમ મૂછું આવી ગઈ.
મસ્ત લાગે.
હેલો સોર સજીવની, કેમ છો? તમારા નવા નવા બ્લોગ સાથે આશા ભાઈ ઓરેન્જ કે ટોં.
બ્લોગ નહીં, લાઈવ. નવા લાઈવમાં સ્વાગત છે, જલ્દી જલ્દી આવો. હે બે ના અરે મેસેજ આવ્યા. હમ.
આવો લાઈવ સબસ્ક્રાઇબ કરતા જાજો ભઈલા.
લાઈવમાં આવો, સબસ્ક્રાઇબ કરતા જાઓ.
તો મિત્રો, ઘણા મસ્ત પ્રકારનો બ્લોગ શૂટ કરવા જાય છે એમ ઇસ્કો Jagu LifeStyle Vlogs.
અંબા હનુમાન.
કેવું મસ્ત જાય તો ગાંડો થઈ તું બ્લોગ બનાવ છે આ વખતે મસ્ત સેન્ડ કીધું.
મસ્ત ના એમ કરી
રામ રોટી, રામ રોટી, રામ રોટી, રામ રોટી.
કોઈ આવ્યું નહીં હજી.
ખાલી આજ કરવાનું, ઓલું નથી કરવાનું.
કેમ?
મજા ન આવે. હું
સરખું દેખાય?
મારે તરકો દેખાય.
આ ક્યાં પલોઠા વાળીને બેસી જાવ.
હેલો, જે લોકો આવતા હોય કમેન્ટ કરી દે, આપણને ખબર પડે કોણ લોકો આવ્યા છે, ક્યાંથી વિડીયો જોવો છે, ઓલો લાઈક લાઈવ જોવો છો એ કહી દેજો.
હા, લાઈવ.
કમેન્ટ કરતા જે લોકો આવે. हाँ भाई हाँ, साला कोई देख नहीं रहा तो इसमें।
गाड़ी में कौन है मुझे मालूम नहीं, गाड़ी अपने आप चल रही है। આ હું હવે અવિનાશ?
કોને ખબર ના ભાઈ, મારે જ નથી આવતું.
મોજ મોજ હાલે. આ જો ને આવે ટોપ ફ્રેન્ડ્સમાં, આમાં આમાં આવે.
મારે તો ટોપમાં આવતું જ નથી કઈ.
જો 50 XP.
જમાયેલા.
કોના હું હોય?
કામમાં શું?
ઓકે, કામમાં શું? ઓકે,
હા,
અહીં કરાઈને ખુરશી.
કેટલો રિઝલ્ટ?
જા ઉધર આયા.
હેલો હેલો, જે લોકો આવે જરા કમેન્ટ કરતો એટલે ખબર પડે કોણ ક્યાંથી જોવે છે. કમેન્ટ કરો, કમેન્ટ કરો, કમેન્ટ કરો.
ક્યાંથી જોવે છે? ભૂકડામાં જોવે છે.
<laughs> હા ભાઈ હા, ગામના ગામમાં ઓકે ઓકે, કામમાં શું?
ઓકે ઓકે ઓકે, આમ જો, આમ જો.
ઓકે ઓકે, કામમાં શું? ઓકે.
અરે સારા, મેં જોયું મારા ડાયરેક્ટ શો આવી બગડો લાગી ગયો ડાયરેક્ટ.
હેલો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સબસ્ક્રાઇબ કરતા જાજો, સપોર્ટ કરતા રહેજો અને ફટાફટ કમેન્ટ કરજો ક્યાંથી જોવો છો અમારી લાઈવ સ્ટ્રીમ.
હો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.
અને આ અમારે Jagu lifestyle vlog 1K subscriber,
અહીંયા જરી આપણે આવી લાઈફસ્ટાઈલ બ્લોગ બેન લાઈવ ચાલુ છે.
subscribe this channel Avi lifestyle vlog and Jagu lifestyle vlog.
Subscribe કરો, કમેન્ટ કરો, કોઈ તો કમેન્ટ કર દો.
અહીં રાખી દીધું તો
બે ના પાસે પાસે ફોન રાખ દઈએ, બે દેખાય બે માં. હા, હવે રેડી કા? બે મારો જ છે.
જલ્દી કમેન્ટ કરો, તમે કરો તો
કમેન્ટ કરો તો ખબર પડે.
ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. અને તમે કમેન્ટ કરજો તમને કેવા બ્લોગ જોવા પસંદ કરે છે. અને કાલે અમે જન્નતમાં જવાનું છે ભાઈ,
જો આ પી જાવ ને તો ક્લિયર થઈ પેટ.
એટલે એ પિન જન્નતમાં નહીં હો, બીજું ઓરિજિનલ જન્નત.
નહીં, જન્નત, ઓરિજિનલ જન્નત. કમેન્ટ તો કરો, કમેન્ટ. એટલા જોવે છે, કમેન્ટ કરી દો.
કમેન્ટ કરો કે ક્યાંથી જોવો છો, બોડી કેવી છે કહેજો,
ઘડીક ભાગી જાય, બોડી છે જ નહીં.
ક્યાંથી છો કમેન્ટ કરી દો, કોણ કોણ જોવે છે એ પણ કમેન્ટ કરી દેજો જરાક. Live chat disable, not disable, show chat.
એકનો હાથ જોવે, એકનો પાંચ જોવે.
તારામાં ઓપ્શન આવે, તારામાં ઓપ્શન નહીં આવતો.
કઈ ગ્રીન સ્ક્રીન ક્યાં?
તો આ છે આપણે એક નેક્સ્ટ બ્લોગનું થંબનેલ, તમે પાછળ જોઈ શકો છો. અને આ ક્યાંનું છે કહી દો ફટાફટ. એટલે મંદિર પાસે ક્યાં થોડી જોવા દે, આ કોઈ કમેન્ટ કરો આ ક્યાંનું છે. અને
દરિયા કિનારે આવી ગયા, ગોવા.
કમેન્ટ કરો જેને પણ ડુમસ બીચ જોયું હોય. अभी तक कमेंट आई नहीं किसी की, कमेंट करो।
આયો.
Hi hi Tarun lifestyle blog, how are you, welcome.
Welcome આપકા.
ભાઈ Jagu LifeStyle બ્લોગ ને સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, તું આપણા ગામનો જ છે આ ભાઈ, 1K subscriber છે.
અહીંયા બાર
હાય અભી બ્રો, હાય હેલો હેલો, કેમ છો? સબસ્ક્રાઇબ કેમ છો, કેમ છો, મજામાં?
નહીં લાગે.
લાઈટ હોય એવું ના લાગતું મને.
ચલો દેખે
થોડા इस तरफ आ जाता. ઓકે, ભાઈ, શાંતિથી બેઠા છીએ. બે માં ચાર ચાર જણા જોવે છે, બે થઈ ગયા.
હું મળે દોસ્તો, કમેન્ટ કરો ફટાફટ.
કમેન્ટ તો કરો તો વાતો કરીએ ને, આમને એમ તો અમે બે વાતો કરીએ ને તમે સાંભળો એમ કરીએ,
હા, તમે કંઈક પૂછો, અમે જવાબ દઈએ.
નકર તો અમે બે વાતો કરીએ ને તમે સાંભળો, બીજું હું.
સાચી વાત છે. કમેન્ટ કરો ભાઈ. કાંઈક તમારે શું કે ઓડિયન્સ બોડિયન્સ એમ પૂછે તો મજા આવે આપણને, સમજે?
आत्माराम तुकाराम भीड़े इस गोकुलधाम सोसाइटी का एकमेव सेक्रेटरी, एकमेव सेक्रेटरी।
સુરત કા સેક્રેટરી. હેલો દોસ્તો, how are you? કેમ છો? કમેન્ટ કરતા રહો, જાતા રહો, આવતા રહો. Actress queen, hello hello.
Address है, क्या बात कर रहा है? ला तेरी मुझे बना दूं इससे।
Actress queen, hello hello, બોલો, कैसे हो? સબસ્ક્રાઇબ this channel, subscribe કરતા રહેજો.
तू मेरी लाइफ में अपना मुंह क्यों घुसेड़ रहा है, बता।
Side hi.
Slide high,
Hi hi hi.
उससे क्या होगा स्लाइड हाई से?
उधर से कर ऑप्शन आता है उसमें करने का। Hi, slide hi.
Slide high. 10 10 हुए।
સબસ્ક્રાઇબ કરતા રહો ચેનલને, જોતા રહો, સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
ચેનલ સબસ્ક્રાઇબ કરી દો મિત્રો.
અને આપણે બાજુમાં બેઠા છે Jagu LifeStyle Vlogs, મસ્ત બ્લોગ બનાવે છે, 1K subscriber છે, એને પણ સપોર્ટ કરજો, મને પણ સપોર્ટ કરજો. અને આજે નહીં પણ કાલ સવારે એક વ્લોગ આવવાનો છે ડુમસ બીચનો, મસ્ત મજાનો એને કોમેડી ફૂલ, તો તમે જોવાનું ભૂલતા નહીં. કાલે સવારે 8 વાગે અપલોડ થઈ જશે.
આવી લાઈફસ્ટાઈલ બ્લોગ ચેનલમાં.
હા, તમે જે લાઈવમાં જો, જે અત્યારે જોવો છો ને લાઈવ, એમાં જ આ જગ્ગુભાઈની છે અને આ મારી છે.
હા,
બે ફોન આજુબાજુ પાસે પાસે મૂક્યા છે ને એટલે.
બેયના લાઈવ હાલે.
એક્ટ્રેસ ક્વીન, હાય હાય, કિતની બાર હાય બોલોગે? હાય હાય, કहाँ से हो?
હાય હાય.
ક્યાંથી છો? कैसे हो तुम? मजे में है हम,
મારામાં કોઈ કમેન્ટ કરો તો એમ જોવે તો છે, પણ કમેન્ટ નહીં કરતા કાંઈ. હવે એ તો ખબર પડી જાય.
मजे में है। तुम बोलो, आप बताओ कैसे हो?
683 રૂપિયાનું આવે આ બોટલ, 500 ml. 2027 expire date છે, 2025માં બની.
સબસ્ક્રાઇબ કરતા રહો, કમેન્ટ કરતા રહો, લાઈવ સ્ટ્રીમ શેર કરતા રહો.
કોઈ કઈ પૂછતું જ નથી.
पूछो भाई, पूछो, कुछ पूछो, हमको पूछो कैसे ब्लॉग देखना आपको पसंद, કેવા બ્લોગ જોવા તમને પસંદ કરો છો?
ને અમારા વ્લોગ ગમે કે નહીં?
यस, ગમતા है तो लाइक करे, सब्सक्राइब कर देना भैया जी।
જોઈને સાંભળો, સાચી વાત છે. આમ લીટા કરી નાખે તો આમ
રેવા દેની ભાઈ, ફોટો એનો. मेरी जान हो तुम हैं, हम किसी की जान नहीं।
<laughs> कोई हमारे फिरकी ले रहा है क्या? तो ना कौन हमारा फिरकी ले रहा है,
कोनो फिरकी ले रहा है हमारे भैया जी, ऐसी कमेंट मत करो, तुम हमारी जान हो। यस, मैसेज रिटेक्टेड। ओके भैया जी, ऐसे मत,
वो देख सकते हैं। नहीं જોઈએ કે બોલ ક્યાં ગયો?
उसकी चैनल एक्टिविटी को देख सकते
ચેનલ એક્ટિવિટી નહીં આ રહી, મેસેજ જોઈએ મેં નથી દેવાલાનું કર્યો.
हैं क्या हो रहा है। Hello hello, welcome to welcome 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 welcome, कैसे हो?
મારા તારે 10 ને કેટલી થઈ? તારી પેલા મેં ચાલુ કરી આવે, થોડોક સેકન્ડ આવી ગયો છે.
ટ્રાન્સફર ઇન અવી Jagu LifeStyle vlog.
<laughs> આ જાઓ, ઇધર આ જાઓ થોડા છે.
આપણા Jagu LifeStyle vlog પણ લાઈવ છે, એને પણ જો છે તો જોઈએ કે મત.
તો બે એકમાં છે. હા હા, ફોન કરી ભાઈ, પોત પોતાને જોઈ લઈ,
देखो गाइस, मैं आपको दिखाता हूँ, सामने सामने फोन है, देखो। તો
જોઈ લો પોત પોતાને.
અત્યારે બેના ફોન પાસે પાસે છે એટલે એમ દેખાય છે, બેમાં સેમ ટુ સેમ લાઈવ ચાલુ છે. એક્ટર ક્વીન ડિલીટ કરી દીધા મેસેજ બધા, તો પેલા કરો કે સર
<laughs> ક્યાં
ખોટા એવા કરો એની કરતા તો રેવા દો દોસ્ત. જેમાં પણ જે પણ લોકો નવા આવે જલ્દી જલ્દી કમેન્ટ કરી દો ક્યાંથી જુઓ છો, એટલે ખબર પડે મને કે ક્યાં ક્યાં સુધી મારી લાઈવ સ્ટ્રીમ પહોંચી છે.
Welcome, સ્વાગત છે તમારું એક નવા લાઈવ સ્ટ્રીમની અંદર.
મારે તો વૈસા ભાગી ગયા. सबके सब चोर है साले.
आई गया, सब कुछ आएगी, कोई टेंशन नहीं है। साला सब एक कट जाता है, फिर पांच आ जाता है।
કઈ એકડો લાગી જાય પાંચ ને એકડ કે તો પાછો વૈયા જાય.
लाइक करो अभी, एक लाइक थी वो भी लाइक चली गई।
મારા એક જ છે.
हे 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 हे, हेलो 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 हेलो, कैसे हो आप सभी लोग? એકડા લગ ગયા.
એકડા લગ ગયા. મેં તગડા લગ ગયા.
સબસ્ક્રાઇબ કરો ભાઈ, અને જે પણ લોકો જોડાતા જાય ફટાફટ કમેન્ટ કરો, એટલે ખબર પડે ક્યાંથી કોણ જોવે છે.
કમેન્ટ કરો. છોકરીઓની લાઈવમાં બહુ કમેન્ટ કરો.
સાચી વાત છે ભાઈ.
મારી આ જાન ને મેં એક વાર જોતો હતો તે છોકરીને તમે ઓલી લાઈવમાં ત્યાં તો સટાસટી કમેન્ટ આવે છોકરાની.
છોકરા છોકરા જોતા જ મારા છોકરાને સપોર્ટ ન કરે હું યાર.
તો હું છોકરા જ ભડવા છે બધા.
સાલે સભી એક જૈસે હે.
સબકે સબ ચોર હે. કાં તો તમે વૈયા જાઓ, કાં તો કમેન્ટ કરો, બેમાંથી એક ચીજ કરો. બેયમાં કહો, મારામાં જોવો છે ને એનામાં જોવો છે. કાં તો તમે કમેન્ટ કરો, ત્યાં તો નીકળો તમે.
સાચી વાત છે યાર.
ખોટી રીતના ખાલી જોવો.
તમે કઈ પૂછો નહીં તો અમે એમ બે વાતું કરીએ, તમે સાંભળો પ્રવચન. અને તમે કઈક કમેન્ટ કરો તો અમને ખબર પડે કે ભાઈ તમે ક્યાંથી છો, તો આમ વાતચીત કરવાની મજા આવે એકબીજા આપણે. સમજ્યા મારી વાત?
કઈ કઈ કંટાળો આવે એમ થાય ગોળી માર દો જેટલા જોવે ને.
તો ફિર મેરા ફોન ગરમ હો ગયા ગાઈસ. એસી એટલે કેટલા ઉપર છે?
ઠંડી અવાજ ને ફેંકતી
પંખો કર્યો તો થોડો
કર દો.
કરી દે ને થોડોક પંખો.
पंखा करके आ रही है अपन, रुकना. तीन में से एक भी गया तो मैं मार.
તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. પાછો કાલે એક નવો બ્લોગ આવશે 8 વાગ્યાની અંદર, સવારે 8 વાગે આવશે, Sunday in morning 8 AM. તો જોવાનું ભૂલતા નહીં અને લાસ્ટ સુધી જોજો, બહુ કોમેડી સીન છે. અને જે પણ લોકો જોડાય કમેન્ટ કરો કે બ્લોગ કેવા પસંદ કરો છો તમે.
હોય કમેન્ટ કરતા ને તમે પેલા બેરા છો, કામથી બેરા છો બધાય લાગે તો એવું જ બેરા લાગે.
સહી યાર, કોઈ કમેન્ટ નહીં કરતા.
છોકરીઓનો લમત તમે બહુ કમેન્ટ કરો હે.
ખીજા તો કેમ હોય એમ.
કેમ? અરે હાલે દાડે દે શીખતા જાય ભાગી ગયા મારા બે હું કરું યાર. એ ભગવાન, નેવરા બેઠા બીજું તો હું
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
બે મેં એક એક જોવે પાછા આવે છે.
આને અમારે મિર્ગીના દોરા પડે.
ચાર લોકો આવ્યા છે, ફટાફટ ચારે કમેન્ટ કરજો ને તો ખબર પડે કે કોણ ક્યાંથી જોવે છે આપણે.
હા, સારે કરજો કમેન્ટ જલ્દી ફટાફટ હો, પછી કેતા નહીં કીધું નહીં.
હું બોડી બનાવ
મારામાં બે જોવે છે, જલ્દી કરજો.
કેટલું સારું થઈ ગયું. જાડા હો ગયા, જીમ જા રહા હું મેં જીમ. કોણ લોકો સુરતમાં રહે છે વરાછા વિસ્તારની અંદર, કમેન્ટ કરો ફટાફટ, તો આપણે એની મુલાકાત કરીએ.
હા, અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બાકાજી કે બોલાવી ગયો.
હા, ને આપણે ચેલેન્જિંગ વિડીયો બધાને એડ કરવાના છે, જે લોકો કોમેન્ટ કરશે એને.
હા, હાલો, જય માતાજી.
જય માતાજી.
એટલે આમ મસ્ત દેખાય હું કેમ
એ દોરો.
એને કે
Hello guys, welcome to my welcome stream.
થાતી નથી ઓલું, એને કે એસી ઠંડી ક્યાં થાય? આમ મસ્ત દેખાય હાવ. હાય હાય, 75 XP મતલબ.
कुछ समझ नहीं आ रहा मेरे को। सपना।
હાય
हाय,
હેલો, સપના ખસિયા ક્યાંથી ખસિયા?
સબસ્ક્રાઇબ કર દો. તને દેખાય છે? દેખાય, મેસેજ ડિલીટ થઈ ગયું.
મેં જોયેલ છે, કઈ રીતે ઓલાનો જોયો છે ને? આ હું રહ્યો
ક્યાં?
ક્યાં ગયો? છું તો નહીં.
Hello hello,
view, હા, આ તો ને વ્યૂ તો છો, પણ આ કેમ નહીં?
hided by hide કરી દે.
હાઈડ નથી કરવાનો.
આવ્યો તો આવ્યો, પાછો આવ્યો કે તો
નહીં, ये तो हाइड हो गया अपने आप, मैंने कुछ नहीं किया.
મિત્રો રિક્વેસ્ટ સેન્ડ કરો તો હું તમને એડ કરું.
એડ કરીએ.
રિક્વેસ્ટ મોકલો, મોકલાય તો. એટલે યુઝર જનરલ છે 10.
આ રહ્યો તું.
હેલો ગાઈસ, કેમ છો બધું? એડ થઈ ગયું તેમાં
નહીં, આ શું છે એ જ ને સમજાતું.
ટોપ સ્પેમ
આ કઈ સમજાતું નહીં. 75 XP ને લાઈવ સ્ટ્રીમ રોજ રોજ કરી હોય તો વોચ ટાઈમ પૂરો થઈ જાય.
મારા ખ્યાલથી.
હા, થઈ જાય. ત્યાં લાઈવ સ્ટ્રીમ કરે બધા.
હું પૈસા?
क्या बोल रहे, कोई समझ नहीं। ए बाबा, मुंह से सुपारी निकल के बात करो बाबा, मुंह से सुपारी निकल के बात करे बाबा।
પૈસા નાખ્યા એમ તો નાખો.
है जયેશ પગાર હે. ટન ટન ટન. મિત્રો, આ ભાઈનો પગાર આવે છે.
આવે છે.